અંકલેશ્વર બોરભાઠા ગામ ખાતે જાહેરમાં જુગાર રમતા 3 જુગારી ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય 3 ફરાર થઈ ગયા હતા. પોલીસ દ્વારા અંગ ઝડતી અને દાવ પર લાગેલા રોકડ 33,780 અને 2 મોબાઈલ મળી કુલ 43,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકના સર્વેલન્સ રેકોર્ડના પીએચઆઈ જેપી ચૌહાણ અને ટીમ અંકલેશ્વર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે બોરભાઠા બેટમાં બાવળી વગામાં મોટા પાયે જુગાર રમાઈ રહ્યો છે. જે માહિતીના આધારે 9 જૂનના રોજ રાત્રે 10 કલાકે દરોડા પાડ્યા હતા, જ્યાં જુગાર રમતા ભરૂચના સંજય બાબુ વસાવા, રફીક યાકુબ પટેલ, અશોક વસાવા રંગે હાથે ઝડપાઈ ગયા હતા. જ્યારે પોલીસે દરોડા દરમિયાન અંકલેશ્વર જૂના બોરભાઠાના દશરથ સુકા વસાવા, વિપુલ ઉર્ફે સચિન વસંત પટેલ અને ચંદ્રકાંત ઉર્ફે દીપક જયંતિ પટેલ ભાગી જતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે સ્થળ પરથી દાવ પર લાગેલા રોકડ રૂપિયા 4140 અને અંગત ઝડતીના 29,640 રૂપિયા મળી કુલ 33,780 રૂપિયા રોકડા તેમજ 2 મોબાઈલની કિંમત રૂપિયા 10,000 મળી કુલ 43,780 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ તમામ વિરુદ્ધ જુગારા ધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ આરંભી ફરાર જુગારીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.